સુરતમાં પાલ ઉમરા વિસ્તારમાં આવેલ પટેલ સ્ટ્રીટમાં એક પરિવારે અસામાજિક તત્વોથી પરેશાન થઈ મીડિયાનો સહારો લીધો. પાલ ઉમરા બ્રિજ નીચે પટેલ ફળિયામાં રહેતા એક પરિવારના ઘર નજીક પાનનો ગલ્લો આવેલો છે, જ્યાં મોડી રાત સુધી અસામાજિક તત્વોનો અડ્ડો જામેલો હોય છે. આ અસામાજિક તત્વો દ્વારા પરિવારને ગંદી ગંદી ગાળો આપવામાં આવતી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા પરિવારને આવતા જતા તેઓને પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે અને આ અંગે કોઈ ફરિયાદ કરવામાં આવે તો અસામાજિક તત્વો દ્વારા પરિવારને ધમકી પણ આપવામાં આવી રહી છે અને આ અંગે પરિવાર દ્વારા પોલીસમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા આખરે પરિવારે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને આ પાનનો ગલ્લો ઘર પાસેથી દૂર થાય તેવી પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે.
ઉમરા ગામ પટેલ ફળિયું.
શું નુસંસ થયું છે?
ન્યૂઝ અહીં ગલ્લો પાંચ વર્ષની આસપાસ ચાલતો આવેલ હોય અને સિગારેટ વગેરેનું વેચાણ થતું હોય, જેથી અહીં કસ્ટમરો ખૂબ પ્રમાણમાં આવે છે અને ન્યુસન્સ ફેલાવે છે. ટોળાઓ વળીને અમારા અવર જવરના રસ્તામાં ઊભા રહે છે અને ગમે ગમે તેમ કોમેન્ટ પાસ કરે છે. અને આટલી બત્રીસો કમ્પ્લેન કર્યા પછી પણ એસએમસી જો કંઈ કરતી નહીં હોય તો એ ગલ્લાવાળા પાસે શું મસલ્સ પાવર હશે કે મની પાવર હશે એનો ખ્યાલ નથી અમને, પણ આ સમસ્યાનો નિકાલ હજી સુધી કરવામાં આવ્યો નથી.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ પણ કરવામાં આવેલ છે વારંવાર, પણ આનો નિર્ણય હજુ સુધી કંઈ આવ્યો નથી.
આવવા જવાના કેટલા રસ્તા છે તમારા?
આવવા જવા માટે હાલમાં એક જ રસ્તો છે.
તો ગલ્લો કઈ જગ્યાએ છે? એ રસ્તા પર છે?
ગલ્લો એના ઘરની બહાર જ ચલવે છે.
એ જ રસ્તા પર ગલ્લો છે તમારો? આ પાનનો ગલ્લો જે છે, જેની હેરાનગતિ તમને થાય છે?
હા હા, એ જ રસ્તા પર આવેલો આવેલ છે અને વારંવાર કમ્પ્લેન કર્યા પછી હજુ સુધી એસએમસી કે કોઈ વ્યક્તિ જોવા આવેલ નથી. અને એસએમસીના સાહેબોને ફોન કરવામાં આવે છે તો એ લોકો કહે છે કે તમારી પાસે ફોન આવશે અને એન્ક્રોચમેન્ટ રિમૂવ પ્રેક્ટિકલી એવી રિમાર્ક્સ નાખીને કમ્પ્લેનો બંધ કરી દેવામાં આવે છે.
કયા કયા લોકો ત્યાં ગલ્લા પાસે આવે છે ને શું શું સમસ્યા
ગલ્લા પર લુખ્ખા તત્વો, ટપરીઓ, લેડીસો વગેરે પણ સિગરેટો પીવા આવે છે.
શું સમસ્યા થાય છે ઘરવાળાઓને?
ઘરવાળા ઘરવાળા ત્યાં એ ત્યાં એ જગ્યા પરથી જાય છે તો કોમેન્ટો પાસ કરવામાં આવે છે તથા રસ્તો રસ્તામાંથી હટવામાં કહેવામાં આવે છે તો કસ્ટમરો ઝઘડો કરે છે, જેથી અમારે છેવટે પોલીસ કમ્પ્લેન કરવામાં આવેલ છે. અને એમના સુરેશ દેવજીભાઈ ઉમરીગર જેમનો ગલ્લો છે, કમુબેન દેવજીભાઈ ઉમરીગર એમની માતા છે અને એમની સિસ્ટર જે સંગીતાબેન નિલેશભાઈ ઉમરીગર, જેઓ સાસરેથી ગંદી ગંદી ગાળો આપવા માટે અહીં આવે છે, તો જાતિ વિષયક પણ ગાળો દેવામાં આવેલ છે. જેથી અમારે આ કોઈ નિકાલ નહીં આવેલ હોય અને ઝડપથી કોઈ નિકાલ આવે આના માટે એવો આપને વિનંતી છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.